જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં વાત કરીશું બુધવારી અમાસની. આજે વર્ષની પહેલી અમાસ છે. આ અમાસના દિવસે પિતૃઓની શાંતિ માટે તર્પણ અને શ્રાદ્ધ કરાય છે. આ દિવસે પ્રાતઃકાળે ઉઠી તીર્થમાં સ્નાન કરવું તેમજ ગરીબ તથા બ્રાહ્મણોને દાન કરવાથી આ દાનનું અનંત ગણું પુણ્ય મળે છે. એવી માન્યતા છે કે માક્ષર માસની અમાસની તિથિએ ઉગતા સૂર્યને જળ ચડાવવાથી દરેક પ્રકારની શારીરિક, માનસિક સમસ્યા, પરેશાની વગેરે દૂર થાય છે. આ દિવસે પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અતિ મહાત્મ્ય છે. જો નદીમાં સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે નહાવાના પાણીમાં ગંગાજળ નાખી સ્નાન કરવાથી પવિત્ર નદીમાં સ્નાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. આજના દિવસે ભગવાન સૂર્યની આરાધના કરવી, સૂર્યના મંત્રનો જપ કરવો, તુલસીના છોડની પૂજા કરવી, તુલસી ક્યારે ઘીનો દીવો કરવો તેમજ અમાસના દિવસે અમુક એવા કાર્યો કરવાથી મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકાય છે. તો જોઈએ અમાસના દિવસે એવા કયા કાર્યો કરવા જોઈએ. અમાસના દિવસે સવારે ઘરની સાફ સફાઈ કરી ઘરમાં ગંગાજળનો છંટકાવ જરૂર કરવો, જે કરવાથી ઘરની દરિદ્રતા, નકારાત્મકતા દૂર થશે. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા જરૂર કરવી જોઈએ. આ દિવસે પીપળાના વૃક્ષને પાણી સીંચવું, ઘીનો દીવો કરવાથી પિતૃઓ શાંત થશે, જે સંતતિ અને સંપત્તિના આશીર્વાદ આપશે. પીપળાના વૃક્ષના મૂળમાં વિષ્ણુ, થડમાં શિવજી તેમજ અગ્રભાગમાં બ્રહ્માનો વાસ છે. આથી આ દિવસે પીપળાની પૂજા કરવાથી ત્રિદેવની પૂજા કર્યાનું ફળ પ્રાપ્ત થાય છે. નિસંતાન દંપતીએ ખાસ અમાસના દિવસે પીપળાનું પૂજન કરવું, ગરીબોને, બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી, જેથી ગ્રહદોષ બાધા શાંત થશે, સંતાન પ્રાપ્તિ થશે. આ દિવસે બ્રાહ્મણના ઘરે કાચું સીધું જરૂર આપવું. કાચું સીધું આપવાથી નવગ્રહ શાંતિ કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થશે. જીવનમાં આવતી અનેક સમસ્યાઓ જેવી કે દુઃખ, ગરીબી, રોગ આદિનો નાશ થાય છે. અમાસના દિવસે ભગવાન શિવના મંદિરે જઈ જળમાં કાળા તલ ઉમેરી શિવલિંગ પર અભિષેક કરવાથી મનની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. અમાસના દિવસે ભગવાન કુબેરની પૂજા અર્ચના કરવાનું અતિ મહાત્મ્ય છે. ભગવાન કુબેરના મંદિરે જઈ કુબેરની આરાધના કરવાથી જીવનમાં સુખ, સંપત્તિ, સંતાન, યશ, કીર્તિ, માન સન્માન પ્રાપ્ત થાય છે. અમાસના દિવસે શનિદેવની પૂજા કરવાનું વિધાન છે. આ દિવસે સરસવના તેલમાં કાળા તલ ઉમેરી ભગવાન શનિદેવની પૂજા કરવાથી શનિદેવનો પ્રકોપ શાંત થાય છે. જીવનમાં પદ પ્રતિષ્ઠા હાંસલ થાય છે. અમાસના દિવસે ગરીબોને, ભૂખ્યા બાળકોને ભોજન કરાવવું, ગાયને ઘાસચારો નાખવો, માછલીઓને ઘઉંના લોટની ગોળી ખવડાવવાથી ગ્રહદોષ શાંત થશે. સાથે દરેક દેવી દેવતાની કૃપા પ્રાપ્ત થશે. ધન સંબંધિત તમામ મુશ્કેલી દૂર થશે. જે વ્યક્તિને બીમારી ઘર કરી ગઈ છે, અનેક દવા દોરા ધાગા કરવા છતાંય બીમારી દૂર નથી થતી, તો એ માટે આખા મીઠાના 7 ગાંગડા, થોડી રાઈના દાણા લઈ તે વ્યક્તિના શરીર પરથી 7 વાર ઉતારી વહેતા પાણીમાં અથવા ચાર રસ્તે નાખી દેવા. બીમાર વ્યક્તિ પર પડેલો દુષ્પ્રભાવ દૂર થઈ જાય છે.
જે વ્યક્તિને શત્રુ પરેશાન કરી રહ્યો છે તેમણે તેલમાં તળેલી પૂરી શત્રુનું નામ લઈ કાળા કૂતરાને ખવડાવવાથી શત્રુમાંથી છુટકારો મળી જશે. તો મિત્રો, આ હતું અમાસના દિવસે કરવાના ઉપાયો, જે કરવાથી જીવનમાં આવતી અનેક સમસ્યા, ગ્રહદોષ, બાધા, રોગ, ગરીબી આદિ નષ્ટ થાય છે. તો amasna divse karvana upayo, જેનો આ વિડીયો તમને સાંભળવો જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બજરંગબલી, જય શનિદેવ કે પછી જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.